આજે rajkotમાં હું એક એવી જગ્યાએ આવી ગયો છું કે જ્યાં તમને માર્બલના મંદિર અને મૂર્તિનો ખજાનો મળવાનો છે. અને આ જે પેઢી રહી એ લગભગ બાવીસ વર્ષ જૂની છે. મૂર્તિની અંદર તમે માગો એ ભગવાનની મૂર્તિ અને તમે માગો એવડી સાઇઝમાં rajkotમાં જ નહીં પરંતુ ગુજરાતની અંદર તમને મંદિરની આટલી મંદિરની અને મૂર્તિની આટલી વેરાયટી તમને લગભગ ક્યાંય જોવા નહીં મળે. હું છું તમારો દોસ્ત પ્રકાશ અને સ્વાગત છે ફરી એકવાર આજના નવા વિડીયોમાં. આજે rajkotમાં હું એક એવી જગ્યાએ આવી ગયો છું કે જ્યાં તમને માર્બલના મંદિર અને મૂર્તિનો ખજાનો મળવાનો છે અને એ એ ટુ ઝેડ વેરાયટીમાં મૂર્તિની અંદર તમે માગો એ ભગવાનની મૂર્તિ અને તમે માગો એવડી સાઇઝમાં બે ત્રણ ઇંચથી માંડી અને તમારે જોઈ એવડી મોટી મૂર્તિ તમને અહીંયા મળી જશે. અને પ્લસ એના સિવાયની માર્બલની તો મળવાની જ છે, એના સિવાયની પંચધાતુની જે મૂર્તિ, બ્રાસની મૂર્તિ જે આપણે મેટલની મૂર્તિ કહી શકીએ, કોઈ પણ ભગવાનની, એ તમને મળી જશે. અને અત્યારે હું જે એક્ઝેક્ટ લોકેશન ઉપર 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 ઊભો છું એ છે rajkotમાં એંસી ફૂટના રોડ ઉપર, આપણે ભક્તિનગર સર્કલથી સોરઠિયાવાડી સર્કલની વચ્ચે નટેશ્વર મહાદેવથી થોડેક જ આગળ અરિહંત માર્બલ. બાકી રોડ ઉપર જ તમને મારી પાછળ આખે આખો શોરૂમ દેખાય છે, arihant marble art. અને આ જે પેઢી રહી એ લગભગ બાવીસ વર્ષ જૂની છે. આજથી લગભગ બાવીસ વર્ષ પહેલાં બે હજાર બેની અંદર સ્ટાર્ટિંગ કરવામાં આવ્યું હતું, ત્યારે ફક્ત નવ બાય નવની દુકાનમાંથી ચાલુ કરી અને આજે તમે મારી આજુબાજુ અને ઉપર જોઈ શકો છો ચાર માળનો શોરૂમ છે. rajkotમાં જ નહીં પરંતુ ગુજરાતની અંદર તમને મંદિરની આટલી મંદિરની અને મૂર્તિની આટલી વેરાયટી તમને લગભગ ક્યાંય જોવા નહીં મળે. હવે જાજી કંઈ કથા નહીં કરું, આપણે જે અંદર અને અહીંના જે ઓનર છે એમની પાસેથી આપણે માહિતી લઈએ કે એમની પાસે કઈ કઈ વેરાયટીની, કેમ કે માર્બલમાં ઘણી બધી વેરાયટી આવતી હોય, ધાતુમાં ઘણી બધી વેરાયટી આવતી હોય, એ બધી માહિતી આપણે અહીંના ઓનર છે એમની પાસેથી જઈને લઈએ. બાકી તમારે અહીંને લગતી કાંઈ પણ ઇન્ક્વાયરી હોય સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય છે, એના ઉપર તમે ફોન કરી અને માહિતી લઈ શકો છો. આ છે અહીંના ઓનર અખિલેશભાઈ. આપણે ઘણા બધા લોકો એમને ઓળખતા જ હશે, કેમ કે આની પહેલાં આપણે video બનાવેલો છે ઓલરેડી એકવાર, અને એમાંથી ઘણો બધો આપણે રાજકોટવાસીઓનો અને ગુજરાતીઓનો ઘણો બધો પ્રેમ એમને મળ્યો છે. આપણે એમની પાસેથી જાણીએ કે એમની પાસે કઈ કઈ વેરાયટીની અંદર માર્બલની અથવા ધાતુની મંદિરમાં અને મૂર્તિમાં શું શું વેરાયટી મળે. સૌથી પહેલાં તો સાહેબ મૂકીએ મજામાં.
હો, એકદમ મજામાં.
હવે આપણે સાહેબ મૂર્તિમાં અને મંદિરમાં આપણી પાસે કઈ કઈ ટાઈપની અને કેવી કેવી વેરાયટી આપણી પાસે મળી જાય?
મારી પાસે વિયેતનામ marble માં મળી જશે, રાજસ્થાન વ્હાઇટમાં મળી જશે, પિત્તળની મૂર્તિઓ મળી જશે, વુડનની મૂર્તિઓ પણ મળી જશે આપણી પાસે.
ઓકે, વુડનની એ મળી જાય.
વુડનની મળી જશે આપણી પાસે,
ઓકે, એટલે વુડનની, મેટલની અને marble ની ત્રણેય પ્રકારની વેરાયટી મળી જાય મૂર્તિની અંદર.
મળી જશે આપણી પાસે મૂર્તિ.
અને એમાં પછી કોઈ પણ ભગવાનની મૂર્તિ મળી જાય.
કોઈ પણ ભગવાનની મૂર્તિ મળી જશે. ઓર્ડરથી પણ બનાવી આપશું, આપણી સાઇઝ પ્રમાણે, ફોટો પ્રમાણે ઓર્ડરથી બનાવી તોય બની જશે આપણી પાસે.
ઓકે, એટલે કોઈને માની લો કે કંઈ મંદિરમાં મોટી મૂર્તિ મૂકવી છે અથવા કોઈને મોટું ઘર છે, મોટી મૂર્તિ કોઈને કોઈ પણ ભગવાનની મૂકવી, ફોટો પ્રમાણે.
બધી આપણે ઓર્ડરથી ફોટો પ્રમાણે બનાવી આપશું. સ્ટેચ્યુ બનાવવો હોય, કોઈ પણના સ્ટેચ્યુ હોય તો એ ફોટો પર આપણે બનાવી આપીએ છીએ.
ઓકે, એ પછી marble માં હોય કે મેટલમાં હોય કે કોઈ પણમાં હોય, એટલે જે પણ વસ્તુ છે તમને ત્રણેયમાં લાગુ પડે છે.
કોઈ પણ કોઈ પણ બની જશે.
એટલે હવે અને એના સિવાયની સાહેબ આપણે જે મંદિર રહ્યા એમાં મંદિરમાં
પછી માર્બલના મંદિર છે આપણી પાસે, લાકડાના મંદિર છે, ઓક્સોડાઇઝના મંદિર પણ છે,
ઓકે, એટલે મંદિરે તમને ત્રણ વેરાયટીની અંદર મળી જાય.
ત્રણ છે. અને આવાવાળા ટાઈમમાં આપણે acrylic ના પણ ચાલુ કરીએ છીએ, કે જેની રેન્જ પણ આપણને મળી જશે બધી.
ઓકે, એટલે ભગવાનના મંદિર નામે તમને એ ટુ ઝેડ એમ કહેવાય કે વેરાયટી, પેટર્ન બધી વસ્તુ તમને મળી જાય એવું rajkotનું એક જ ઠેકાણું arihant marble art rajkotમાં એંસી ફૂટ રોડ ઉપર છે. હવે એમાં સાહેબ આપણી પાસે નાનામાં નાની મૂર્તિ કેવડી હોય ને આપણે મોટી કેવડી?
આપણી પાસે અઢી ઇંચથી ચાલુ થાય છે. એમાં અઢી ઇંચથી લઈને આપણે જે સાઇઝ કરવી, ત્રણ સાડા ત્રણ ફૂટ લગી સુધીની આપણી પાસે રેડી મળે છે.
ઓકે ઓકે
એને સિવાયની બનાવી તો આપણે ઓર્ડરથી બનાવી આપીએ છીએ,
ઓકે, એટલે બે અઢી ઇંચથી લઈ અને ત્રણ સાડા ત્રણ ફૂટ સુધીની તો એમની પાસે હાજરમાં જ હોય છે. એનાથી મોટી જો કોઈને કોઈ બહુ મોટું મંદિર કે કંઈ સ્ટેચ્યુ કે એવું કંઈ બનાવવું હોય, મૂકવું હોય તો એ પછી ઓર્ડરથી બનાવી આપે, બરોબર ને?
ઓર્ડરથી બની જશે.
આપણે ક્યાંય જઈને ક્યાંય ફિટ કરી દઈએ કે એવું કંઈ નહીં ને આપણે?
ના, મૂર્તિ આપણે સાઈડ ઉપર ફિટિંગ કરવું તોય પણ આપણે કરી આપીએ છીએ.
ઓકે
મંદિર પણ સાઈડ ઉપર, મોટા મંદિર ફિટિંગ કરવું હોય તો આપણે સાઈડ ઉપર કરી આપીએ છીએ.
ઓકે, હા, એ તો સ્વાભાવિક છે ભાઈ, કોકને બે ઇંચની મૂર્તિ લેવી હોય તો એ ઘરે આવીને ફિટ ન કરી જાય, એ ઇઝીલી અન્ડરસ્ટેન્ડેબલ.
મોટી સાઇઝની કોઈ પણ મૂર્તિ હોય તો આપણે સાઈડ ઉપર ફિટિંગ પણ કરાવી આપીએ છીએ.
ઓકે, બાકી છતાંય તમને હજી કંઈ પણ મગજમાં કંઈ ક્વેશ્ચન આવતા હોય તો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય જ છે, અખિલેશભાઈનો જ નંબર છે, તમે એમને ફોન કરી અને માહિતી લઈ શકો છો કે ભાઈ અમારે આ પ્રકારની આ ટાઈપની રિક્વાયરમેન્ટ છે. હવે આપણે આ આખા વિડીયોમાં તમને આખો શોરૂમ દેખાય જ છે. આપણે એમ તમને બતાવશું કે આમાં આટલી આટલી વેરાયટી આ આ marble ની મૂર્તિઓ છે અને મંદિર છે. આના સિવાયનો હજી ઉપરનો આખો ફ્લોર છે, ટોટલ ચાર માળનો શોરૂમ છે. એમાંથી આપણે ઉપરનો જે ફ્લોર છે ત્યાં આપણે મૂર્તિની ઘણી બધી વેરાયટી છે, એ આપણે તમને બતાવશું. તો હાલો ને સાહેબ આપણે બતાવીએ કે આપણી પાસે કઈ કઈ વેરાયટી છે.
આ વિયેતનામ marble માં છે. હા, સૌથી પ્રીમિયમમાં પ્રીમિયમ marble જે વિયેતનામ marble, જેની અંદર પોલિશિંગ, ફિનિશિંગ બધું એકદમ પરફેક્ટ હોય છે.
વિયેતનામ marble છે. ઓકે ઓકે ઓકે, એટલે એ વિયેતનામ, એટલે જે લોકોને marble ની ખાલી મૂર્તિ એટલી જ ખબર હોય તો marble ની અંદર વિયેતનામ marble છે, રાજસ્થાન marble છે, અલગ અલગ વેરાયટી.
વિયેતનામ marble છે.
આ જે પેટર્ન તમને દેખાય છે, જે marble જે દેખાય છે એ છે વિયેતનામ માર્બલનો. બાકી ભગવાન કોઈ પણ હોય, તમે જે કોઈ ભગવાનને માનતા હોય એનું તમને મૂર્તિ મળી જાય. અહીંયા કદાચ તમને વિડીયોમાં દેખાય ન દેખાય, કેમ કે ઘણી બધી વેરાયટી અહીંયા હાજરમાં છે. એક જ વિડીયોની અંદર બધી વસ્તુ બતાવી પોસિબલ જ નથી, એટલી બધી મૂર્તિ અહીંયા હાજરમાં પડી છે. એના સિવાયની સાહેબ આ જે રહ્યા બધી અરી વિયેતનામ, આ બધા વિયેતનામમાં જ છે.
આ બધી વિયેતનામ માર્બલનો છે. બધે બધી વિયેતનામ માર્બલની મૂર્તિ છે.
આ બધા ગણપતિજીના છે અલગ અલગ. એટલે તમારે જોઈએ ભગવાનની મૂર્તિ મળી જાય. એ પછી રામ ભગવાન હોય, કૃષ્ણ ભગવાન હોય, ખોડિયાર માતાજી હોય, ચામુંડા માતાજી હોય, એટલું બરોબર ને બધાય ભગવાનની બધાય ભગવાનની મળી જાય.
બધાય બધાય ભગવાન મળી જશે.
આ બધી વિયેતનામ માર્બલની વેરાયટી છે. આમાં સાહેબ આપણે નાનામાં નાની મૂર્તિ હોય અથવા તો આની આપણે એપ્રોક્સ રેન્જ આપણે શું હોય છે?
આમાં પાંચ ઇંચથી ચાલુ થાય છે આપણી પાસે વિયેતનામની અંદર, જેની સાડા આઠ નવ હજાર રૂપિયાથી રેન્જ ચાલુ થાય.
ઓકે
પછી ક્વોલિટી પ્રમાણે અલગ અલગ હોય,
ઓકે આ જે રે સૌથી પ્રીમિયમ ક્વોલિટીનો marble છે, આ એની બધી મૂર્તિ છે. બાકી આની અંદર એ પેટર્ન એ તમે એકવાર રૂબરૂ મુલાકાત લેશો અહીંયા શોરૂમે આવીને તો તમને વધારે અંદાજો આવશે.
જોવા મળી જશે.
કેમ કે આજ માની લો કોઈ નક્કી કરી લીધું કે આપણે ચામુંડામાની મૂર્તિ લેવી છે, તો અહીંયા આવશો તો તમને નકરી એની જ વેરાયટી મળશે. અત્યારે વિડીયોમાં તો એવું હોય કે આપણે બધી પ્રકારની વેરાયટી બતાવવી પડે. આ બધા વિયેતનામ marble જ છે.
બધી વિયેતનામ માર્બલની છે.
ઓકે, આ તમે જોઈ અલગ અલગ પ્રકારની.
એમાં દરેક માતાજીની મૂર્તિ છે, કોઈ પણ ભગવાનની મૂર્તિ બધી આપણી પાસે સ્ટોકમાં મળી જશે.
ઓકે ઓકે પછી એની અંદર એ પાછું એક માતાજી માની લો કે ચામુંડામાં, તો એમાંય પાછું ઓલા અલગ અલગ શું કહેવાય એના?
હા, અલગ અલગ ફોટો પ્રમાણે હોય છે. એમાં બે મુખવારી છે, એક મુખવારી છે, એ જોતી હોય તો એ મળી જશે.
હા, ઓકે
એમાં સાઇઝ નાના મોટી જોતી એ આપણી પાસે મળી જશે રેડીમાં.
ઓકે એટલે એમાંય જેને જે લગતું હોય, આજ સાહેબે જેમ કીધું ચામુંડામાં, તો એમાં બે મુખવાળી હોય, એક મુખવાળી હોય, એટલે અલગ અલગ જે હોય એ બધી પ્રકારની વસ્તુ.
એક મુખવારી હોય છે, જે સ્વરૂપ જોતું એ આપણે મળી જશે, અથવા તો આપણે ઓર્ડરથી પણ બનાવી આપશું,
ઓકે, ઓર્ડરથી. બાકી કોઈ ફોટો લઈને આવે અને મોટી મૂર્તિ કંઈ બનાવવી હોય કોઈને તો એ પ્રમાણે પણ થઈ જાય છે.
થઈ જશે. એ ફોટો પ્રમાણે પણ બનાવી આપીએ છીએ આપણે.
એ હતી એ બધી વિયેતનામ માર્બલની મૂર્તિ હતી. એના સિવાય
વિયેતનામમાં છે, રાજસ્થાન વ્હાઇટમાં છે, કોઈ બી માર્બલમાં બનાવી હોય તો આપણે બનાવી આપીએ છીએ.
ઓકે, આ બધી હતી એ વિયેતનામની હતી, બરોબર ને?
આ વિયેતનામ માર્બલમાં બધી.
અને આ જે રહી સાહેબ, આ બધી આપણે અલગ અલગ.
આમાં બે રાજસ્થાન વ્હાઇટ પણ છે, વિયેતનામ પણ છે, બે માર્બલમાં છે.
ઓકે, બે આ મિક્સમાં છે, અમુક રાજસ્થાનની છે, અમુક વિયેતનામની છે. એટલે આ પ્રકારની મોટી મૂર્તિ એ તમને મળી જાય. અને એ કોઈ પણ ભગવાન, એટલે કોઈને પાછો એ મનમાં ક્વેરી ન થાય કે ભાઈ આપણે આ જોઈ છે તો એ મળી જાય, તમને મળી જ જશે. અહીંયા અત્યારે હાજરમાં પડી હોય, ન પડી હોય, વિડીયોમાં કદાચ તમને દેખાય ન દેખાય, બરોબર? મે બી બની શકે કે બધાય ભગવાનની બધી ડિસ્પ્લે તો પોસિબલ નથી બધી સાઇઝમાં, એટલે ઉપર ગોડાઉનમાં પડી હોઈ શકે. એ હતી એક આપણે વિયેતનામ વાળી. પછી સાહેબ આપણે રાજસ્થાન માર્બલની આ જે નીચેની રહી, આ બધી જે નીચેની જે વેરાયટી જે દેખાય છે એ બધી રાજસ્થાન વ્હાઇટ માર્બલમાં છે.
રાજસ્થાન વ્હાઇટમાં બધી રાજસ્થાન વ્હાઇટ માર્બલમાં છે.
એમાં અલગ અલગ ભગવાનની, અને એમાંય તમે જુઓ અલગ અલગ કલર કોમ્બિનેશન ને એ બધી વસ્તુ તમને અહીંયા મળી જાય. આ બધી રાજ આ સાહેબ ઓના કરતાં સસ્તો હોય રાજસ્થાન marble કે મોંઘો?
હા, વિયેતનામ marble કરતાં રેન્જમાં નીચું હોય, ઘણો ભાવમાં ફરક પડી જાય છે. પણ સામે ક્વોલિટીનો પણ ફરક પડી જાય છે.
ઓકે, બરોબર છે. એ તમે અહીંયા આવીને રૂબરૂ જોવો તો તમને બેનો ડિફરન્સ દેખાય, બરોબર ને? વિડીયોમાં મે બી કદાચ તમને દેખાય ન દેખાય કે રાજસ્થાન માર્બલનું ફિનિશિંગ ને શાઇનિંગ શું હોય ને વિયેતનામની ફિનિશિંગ ને શાઇનિંગ, આ બધી એની વેરાયટી છે અલગ અલગ. ત્યાર પછી જે ઉપરની જે સાહેબ આખે આખી વેરાયટી જે દેખાય છે એ બધી અલગ અલગ.
મટીરિયલમાં છે, માર્બલના પાવડરમાંથી આખી બનાવેલી છે.
ઓકે, એ આખી એક અલગ જ પ્રકારની વેરાયટી છે કે જે તમને મોસ્ટ ઓફ બીજે ક્યાંય જોવા નહીં મળે. રાજકોટમાં તો ઠીક, પણ ગુજરાત આખામાં તમને ક્યાંય જોવા નહીં મળે. એ બધી હતી, આ બધી માર્બલની મૂર્તિની વાત હતી, બરોબર ને સાહેબ? અને માર્બલના મંદિર એ જે આપણે તમને ઉપર જઈને બતાવવાના છીએ અને અહીંયા નીચે પડ્યા છે, બરોબર ને સાહેબ?
લાકડાના મંદિર પણ આપણે રાખીએ છીએ.
ઓકે, લાકડાના રાખે છે એટલે મંદિર નામે સાહેબે જેમ કીધું કે તમને લાકડાના અને હજી acrylic ના ઇન ફ્યુચરમાં તમને ભવિષ્યમાં મળી જવાના છે.
લાકડાના મંદિરમાં પણ
એમાંય નાની મોટી સાઈઝ મળી જાય ને?
હમ એમાં કોઈ પણ સાઇઝ, કોઈ પણ પેટર્ન બનાવવું હશે તો પણ આપણે બનાવી આપશું.
ઓકે, એટલે એમાંય કોઈને નાના મોટું કાંઈ હોય તો મળી જશે. આ તા લાકડાના ઓક્સોડાઇઝના એ ઉપર પડ્યા છે અને માર્બલના હજી ઉપર વેરાયટીમાં પડ્યા છે.
છે ઉપર આપણે
બાકી અહીંયા બે પીસ બીજા જે માર્બલના છે એ તો આપણે જોઈ લઈએ. આ સાહેબ આ ક્યાં marble? આ રાજસ્થાન.
આ રાજસ્થાન વ્હાઇટ માર્બલમાં છે.
ઓકે, આ જે એરિયા રાજસ્થાનના છે, બે રાજસ્થાન marble.
બે રાજસ્થાન વ્હાઇટમાં છે. એમાં પણ કોઈ પણ સાઇઝ, ડિઝાઇન ફેરફાર કરી બનાવવું તો આપણે બનાવી આપશું.
ઓકે, સાઇઝ ડિઝાઇન એમાં કોઈને ફેરફાર કાંઈ કરવો હોય તો થઈ જાય. એટલે બાકી વધારાની માહિતી માટે તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય જ છે, તમે ફોન કરી અને માહિતી લઈ શકો છો. હવે આપણે સાહેબ જવું ઉપર, બરોબર ને? ઉપર આપણે મેટલની ને એ મૂર્તિ છે અને માર્બલના થોડાક મંદિર છે, આપણે એ જઈએ અને ઉપર જઈને જોઈએ. હવે આપણે આવી ગયા ઉપર. હવે અહીંયા સાહેબ આપણી પાસે ઉપર અહીંયા કઈ કઈ વેરાયટી છે?
આ બધી ઇટાલિયન માર્બલમાં છે, જેની અંદર અઢી ઇંચથી લઈને એક ફૂટ લગીની સુધી આપણી પાસે રેડીમાં મળી જશે.
ઓકે, રેડીમાં આ ઇટાલિયન માર્બલની, આ તમે જુઓ નાનામાં નાની, આ અઢી ઇંચની મૂર્તિ છે.
અઢી ઇંચ લઈને આપણે એક ફૂટ સુધીની આપણી પાસે રેડીમાં મળી જશે.
આ મારી ત્રણ ઇંચની આંગળી બાજુમાં રાખો એટલે તમને સાઇઝનો અંદાજ આવે, બાકી વિડીયોમાં ન આવે. એટલે એ પ્રકારની તમને આ બધી ઇટાલિયન માર્બલની મૂર્તિ છે. એ નાનામાં નાની અઢી ઇંચની સાહેબે જેમ કીધું એમ ત્યાંથી લઈ અને મોટી ત્રણ સાડા ત્રણ ફૂટ સુધીની આમાં મળી જાય.
એક ફૂટ સુધીની આમાં આપણને મળી જશે રેડીમાં. આમાં એક ફૂટ સુધીની મળી જશે.
ઓકે, બાકી કોઈને રિક્વાયરમેન્ટ જ હોય બહુ મોટી કરવી તો એ તમે ઓર્ડરથી મળી જશે તમને.
એ સાઇઝ પ્રમાણે ઓર્ડરથી બનાવવી પડે આપણને.
આ બધી જે રહી એ ઇટાલિયન માર્બલની જ વેરાયટી છે.
ઇટાલિયન માર્બલમાં
આ સાહેબ આપણે શું પ્રાઇસ રેન્જમાં આપણે આવી જાય?
એમાં આપણને બસો ને ચાલીસ રૂપિયાથી ચાલુ થાય છે. પછી એમાં સાઇઝ પ્રમાણે દરેકમાં અલગ અલગ હોય છે. એમાં
ઓકે, બાકી તો ક્યાં ભગવાનની મૂર્તિ અને કેવી પેટર્ન વાળી છે?
એ દરેક ભગવાનની મૂર્તિ પ્રમાણે સાઇઝ પ્રમાણે ભાવ અલગ અલગ હોય છે. એમાં
ઓકે, કેમ કે બધાયમાં પાછું કામ અલગ હોય. હનુમાનજીની મૂર્તિ હોય તો એ અલગ પ્રકારથી બનતી હોય, કોઈ માતાજીની મૂર્તિ હોય એ અલગ પ્રકારની. આ હતી એ બધી માર્બલની. આ ઉપર શિવલિંગ એ પડી છે, તમે જુઓ નાની નાની, એમાંય તમને બે અઢી ઇંચથી માંડી અને એમાંય મોટી સાઈઝ મળી જાય.
આ બધી ઇટાલિયનમાં
એ પ્રકારના શિવલિંગ તમારે કોઈ પણ મંદિરમાં ક્યાંય રાખવો હોય, આપણા ઘરમાં કે એવી રીતે, તો એ મળી જાય. આ હતી બધી માર્બલની. આપણે હજી ઉપર આખે આખો શોકેસ છે, આપણે તમને બતાવશું. મેક્સિમમ દેખાય બધી વસ્તુ તો તમને બતાવવી પોસિબલ નથી, એટલો બધો સ્ટોક અહીંયા હાજરમાં જ પડ્યો છે.
એકવાર તમે રૂબરૂ મુલાકાત લેશો તો વધારે અંદાજો આવશે. એ હતી એ બધી marble ની હતી. ત્યાર પછી સાહેબ આપણે જે ઓલી મેટલની કહીએ.
હવે આ પાંચ ધાતુમાં છે, બ્રાસમાં.
ઓકે
હા, જેની અંદર પણ બધી લગભગ ભગવાનની મૂર્તિ આપણી પાસે રેડી સ્ટોકમાં મળી જશે.
ઓકે, આ તમે જોઈ શકો છો, આમ ગયણી ગણાય નહીં એટલી મૂર્તિ છે. ગણપતિ દાદાની છે, હનુમાનજીની છે, રામ સીતા લક્ષ્મણજી, એટલે બધી વેરાયટી તમને મળી જાય. ગણપતિ દાદા તો એનાય પાછા અલગ અલગ ઓલા ઓલા
ડિઝાઇન ઘણી બધી છે એમાંય, અને સાઇઝો પણ ઘણી બધી આપણને મળી જશે એમાં.
હા ઓલા બરોબર છે. એટલે એમાં અલગ અલગ આ નાના ગણપતિજી હોય ત્યારના એ ટૂંકમાં અલગ અલગ એના ઓલા પોસ કયો કે ઓલું કયો એ બધી તમને મળી જાય. આ બધી બ્રાસની મૂર્તિ છે. આમાંય તમને નાનામાં નાની બે અઢી ઇંચથી લઈ અને આમાં સાહેબ મોટી આપણે કેવડીક મળી જાય કે આમાંય બની જાય?
એક ફૂટ દોઢ ફૂટ સુધીની આપણી પાસે સ્ટોકમાં મળી જશે અત્યારે.
બરોબર છે, ઓકે, એટલી સ્ટોકમાં મળી જાય. બાકી આ બધી ઓર્ડર ઉપર બની જાય આવડી?
હા, એમાંય બની જશે ઓર્ડર ઉપરથી.
ઓકે, એટલે આમાંય કદાચ કોઈને મોટા મંદિરમાં મોટી મૂર્તિ રાખવી છે તો એ મળી જાય. બાકી અહીંયા તમે જોઈ શકો છો ઉપર એકો એક માતાજીની મૂર્તિ, ભગવાનની મૂર્તિ તમને અહીંયા મળી જશે. એટલે એ કોઈના મનમાં ક્વેશ્ચન ન થાય કે અમારે આ ભગવાનની મૂર્તિ જોઈએ છે એ મળશે કે નહીં. ત્યાર પછી અહીંયા જે રહી આ બધી બ્રાસની જ છે. આ થોડીક મોટી મૂર્તિ છે, બરોબર ને?
આ બધી બ્રાસની મૂર્તિ.
પંચધાતુની કયો કે મેટલની કયો એ. બાકી નીચે આખે આખો શોકેસ છે, ઘણી બધી છે. આમાં હું તમને બતાવું ને હું ન બતાવું એના જેવું છે. તમે એકવાર રૂબરૂ મુલાકાત લેશો તો તમને વધારે અંદાજ આવશે, કેમ કે તમારે ફિક્સ હોય કે અમારે આ જ વસ્તુ લેવાની છે. ત્યાર પછી આ બાજુ આપણે marble ની થોડીક મોટી મોટી આપણે નીચે જે જોઈ એ બધી
આ બધી રાજસ્થાન વ્હાઇટ marble માં છે.
બધી રાજસ્થાન, આ આ બધી આખા આખા હનુમાનજીની છે, ઉપર એ હનુમાનજીની છે અલગ અલગ.
હા, બધી રાજસ્થાન વ્હાઇટ marble માં છે. એમાં દરેક ભગવાનની દરેક સાઇઝમાં મળી જશે આપણી પાસે સ્ટોકમાં.
એમાંય પાછું કલર કોમ્બિનેશન ને આ તેને એવું બધું અલગ અલગ વેરાયટીમાં હોય. આ તમે ઉપર નીચે આ બધી રાજસ્થાન વ્હાઇટની છે, બરોબર? આ થોડીક મોટી છે. નીચે આપણે જે જોઈ
એમાં સાઇઝ જે જોતી એ બધી મળી જશે આપણી પાસે.
એ બધી નીચે. પછી આપણે નીચે અહીંયા કાનાજી છે, રામ ભગવાન છે, ચામુંડા માતાજી છે, ખોડિયાર માતાજી છે, બુટ ભવાની માતાજી, એકો એ ટુ ઝેડ અહીંયા નીચે ખોડિયાર માની મૂર્તિ છે. આખા એટલે અલગ અલગ ડિપાર્ટમેન્ટ જ છે. આજ માની લો તમારે ખોડિયાર માની મૂર્તિ લેવા આવ્યા છો તો એમાં તમને મોટી સાઇઝમાં, તો મોટી સાઇઝમાં આવી રીતે છ સાત વેરાયટી તમને હાજરમાં મળી જાય. ગણપતિ દાદાની છે એની અંદર અલગ અલગ વેરાયટી મળી જાય. પછી અહીંયા આપણે ઉપર એ લાકડાના મંદિર નાની સાઇઝના અલગ પેટર્નના એ તમને મળી જાય. બાકી આપણે શંકર બાપાના મંદિરમાં આપણે જે નંદી ભગવાન જે રહ્યા નીચે તમને આખે આખી લાઈન દેખાતી છે, છેક આગળથી લઈ અને છેલ્લે સુધી. એમાં અલગ અલગ marble માં અલગ અલગ ક્વોલિટીમાં મળી જાય નાના મોટી સાઇઝની અંદર. એટલે એ પ્રકારની બધી વસ્તુ મંદિરને લગતી તમારે મૂર્તિ જે છે કે મંદિર છે એ ટુ ઝેડ વેરાયટી તમને અહીંયા મળી જાય, બરોબર ને સાહેબ?
હા,
આના સિવાયની આપણે બીજી કાંઈ વસ્તુ હાજરમાં?
આપણી પાસે ઓક્સોડાઇઝના મંદિર પણ મળી જશે.
ઓકે, ઓક્સોડાઇઝના મંદિર છે એને આપણે બહારથી તમને બતાવશું એટલે તમને વેરાયટી પેટર્ન પ્રોપર દેખાય. આની અંદર અલગ અલગ વેરાયટીમાં નાની મોટી સાઇઝમાં એમાંય તમને ઓક્સોડાઇઝના મંદિરે મળી જાય. બાકી તમે રૂબરૂ મુલાકાત આવશો તો તમે વધારે અંદાજો આવશે કે ઓક્સોડાઇઝની અંદર આટલી વેરાયટી મળી જતી હોય છે. મંદિરની વાત છે, આ જે દેખાય એ તમને મંદિર છે. બાકી પ્રાઇસ રેન્જ ને બધું તમે એકવાર રૂબરૂ મુલાકાત આવશો તો તમને વધારે અંદાજો આવશે.
એ બધી સાઇઝ પ્રમાણે, પેટર્ન પ્રમાણે બધા અલગ અલગ હોય છે એમાં.
બાકી સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય જ છે, એના ઉપર તમે ફોન કરી અને વધારે માહિતી લઈ શકો છો. ત્યાર પછી હવે આવી ગયા એનાથી ઉપરના ફ્લોરે અને અહીંયા મંદિરની વેરાયટી ઝાઝી બધી પડી છે. નીચેના ફ્લોર ઉપર આપણે જોઈ ત્યાં મૂર્તિની વેરાયટી ઝાઝી હતી, અહીંયા મંદિરની વેરાયટી ઝાઝી છે. આ બધાય માર્બલના મંદિર છે. આ જે રહ્યા એ ટુ ઝેડ. આ બધા સાહેબ આપણે મિક્સમાં છે કે રાજસ્થાનના છે?
હમ ના, બધા રાજસ્થાન વ્હાઇટમાં જ છે.
ઓકે, બધા રાજસ્થાન વ્હાઇટમાં જ છે. બાકી આમાં ઇટાલિયનમાં કોઈને જોતા હોય અથવા તો વિયેતનામમાં જોતા હોય.
એ આપણે વિયેતનામ marble જોતા હતા, આપણે ઓર્ડરથી બનાવી આપશો.
ઓકે, કેમ કે એ સૌથી પ્રીમિયમમાં પ્રીમિયમ ક્વોલિટી સાહેબે સ્ટાર્ટિંગમાં જેમ કીધું એ વિયેતનામમાં છે. બાકી આ બધા આમાં અલગ અલગ પેટર્ન ને આપણે એમ કહેવાય કે ઝાલરું ને ઓલા પગથિયા ને માથેના ઘુમ્મટ ને એ બધાની પેટર્ન અલગ અલગ હોય છે. પછી આપણે જે દીવાબત્તી જે અગરબત્તીને રાખવાનું જે વાઇટું રાખવાના ખાના છે એ બધી અલગ અલગ વેરાયટી છે. એ એકવાર તમે રૂબરૂ મુલાકાત લેશો તો જ તમને વધારે અંદાજો આવશે કે આમાં એક મંદિરની અંદર શું શું વેરાયટી. પછી આમાં અંદર સાહેબ કોઈને ઓલી લાઇટો લગાડી આ તે બધા ઓપ્શન.
છે, લાઇટ લાઇટે લાગી જશે એમાં આપણે હોલ કરી આપીએ છીએ મંદિર માટે.
ઓકે
લાઇટિંગ માટે હોલ કરો તો આપણે અહીં થઈ જશે, એ તો
ઓકે, એટલે કોઈને અંદર કેમ કે કોઈને રોશની ફિટ કરવી છે, કોઈને વાયરિંગ માટેનો હોલ ખાલી જોતો હોય અથવા કોઈને લેમ્પ રાખવો હોય એટલે આપણે જે કલરે કલરનો અથવા લાલ કલરનો, તો એ તમને ઓપ્શન મળી જશે.
થઈ જશે ફિટિંગનું.
હતા આ આખે આખી મંદિરની વેરાયટી હતી અલગ અલગ સાઇઝમાં અને અલગ અલગ પેટર્નમાં. આપણે તમને એકાદું મંદિર આપણે આખે આખું બતાવશું ઉપરથી લઈ અને નીચે સુધીનું, કે જેમાં તમને બધી વેરાયટી જોવા મળે, કે જેમાં કલર કોમ્બિનેશન હોય. બરોબર ને સાહેબ?
હમ
એ તો એ બધી મંદિરની. બાકી આ બાજુ એ બીજી હજી બે ત્રણ વેરાયટી છે. આ બધા માર્બલના મંદિર, બરોબર ને?
બધા માર્બલના મંદિર.
આમાં નાનામાં નાનું સાહેબ આપણી પાસે મંદિર કેવડું કોઈ?
આપણી પાસે એક ફૂટની સાઇઝનું મંદિર રેડીમાં મળી જશે.
ઓકે, માર્બલમાં.
હમ એક ફૂટથી લઈને ત્રણ ફૂટ સુધી આપણી પાસે રેડીમાં હોય.
ઓકે, માર્બલમાં. બાકી લાકડામાં અને ઓક્સોડાઇઝમાં ત્રણમાં તો બીજી તમને નીચે આપણે વેરાયટી બતાવી. બાકી અહીંયા પછી બીજી ઘણી બધી મૂર્તિ પડી છે. આ બધી માર્બલની મૂર્તિ છે, બરોબર ને? બધી રાજસ્થાન વ્હાઇટમાં છે, બધી રાજસ્થાન વ્હાઇટમાં છે આખે આખી.
આ રાજસ્થાન વ્હાઇટ, બધી રાજસ્થાન વ્હાઇટ માર્બલમાં.
એમાં અલગ અલગ ભગવાનની.
પછી નર્મદેશ્વરના મહાદેવનો શિવલિંગ પણ મળી જશે.
અને ઓકે, એમના શિવલિંગ અહીંયા પડ્યા છે નર્મદેશ્વર મહાદેવના. આ નીચેના ભાગમાં અહીંયા જોશું આપણે. અહીંયા બાપા સીતારામ બગદાણાવાળા આપણે એમની એ ઘણી બધી મૂર્તિ છે. સાંઈ બાબા છે, એમાંય નાની મોટી સાઇઝ છે અને અલગ અલગ ફિનિશિંગ ને ક્વોલિટી પ્રમાણે છે. બાકી આ બધા નર્મદેશ્વર મહાદેવના શિવલિંગ છે અને ઉપર રાધાકૃષ્ણ અને બાકી બીજી ઘણી બધી વેરાયટી તમને મળી જશે. આ આખે આખી હતી marble ની વેરાયટી Arihant marble art rajkotની અંદર. ત્યાર પછી આ બાજુ આપણે જે માની લો કે આગળ જે હમણાં ખાલી શિવલિંગ જોઈએ આપણે, તો એને રાખવા માટેના થાળા.
રાખવા માટે થાળું છે એમાં.
ઓકે
એ જે રાજસ્થાન વ્હાઇટમાં પણ મળી જશે અને બ્લેક પથ્થરમાં પણ મળી જશે. એ
ઓકે, એટલે એમાં તમને બે વેરાયટીમાં મળી જાય.
બે વેરાયટી આવે છે એમાં.
એ આપણે શિવલિંગ માટેના થાળા, બરોબર ને?
થાળા છે એમાં.
એ થાળા છે એ તમને અહીંયા મળી જાય. એટલે ભગવાનના મંદિર નામે એ ટુ ઝેડ વસ્તુ,
શિવ પરિવારની પણ બધી વસ્તુ આપણી પાસે મળી જશે.
બધી વસ્તુ તમને મળી જાય. એની અંદર એ નાના મોટા તમારે જોઈએ એ સાઇઝમાં અને બે જે પેટર્ન કીધી સાહેબે એ બેમાં તમને મળી જાય. મેટલની મૂર્તિ સિવાયની જે આપણે મંદિરમાં જે આપણે ઘંટડી છે, ત્રિશુલ છે, એ પ્રકારની એ બધી વસ્તુ તમને મેટલમાં અહીંયા મળી જવાની છે. આના સિવાયની વિડીયોમાં આપેલી છે, એના સિવાયનો તમને કાંઈ પણ ક્વેશ્ચન થયો તો તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, એના ઉપર તમે ફોન કરી અને વધારાની માહિતી લઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી એકવાર મળશું નવા વિડીયોમાં નવા કન્સેપ્ટ સાથે. તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવજો. ભારત માતા કી જય, વંદે માતરમ.